હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે અમે જઈએ છીએ ગોરિયારી કાલકામાના મંદિરે દર્શન કરવા. તો હાલો તમે પણ અમારી હારે દર્શન કરવા. તો હવે અમે નીકળીએ છીએ. અર્જુનભાઈ અમારો ઘોડિયાની નીચે રમે છે. તો હવે નીકળીએ છીએ. કરણ અને અહીંયા કરણ જો એને વાયડાય તો હાલતી જ હોય. અને બારે ગાડી અમારી ઊભી છે, સ્કૂટી, અને એના પપ્પા ગયા છે દુકાને, તો હમણાં આવશે. તો હાલો હવે અમે નીકળીએ છીએ. તો ઘરેથી નીકળીએ છીએ, તો તમને પણ દર્શન કરાવશું.
તો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છીએ નાગબાઈ માના મંદિરે. તો ખરાંજાવાળી કાલકા મા અને નાગબાઈ મા ત્યાં છે, તો ત્યાં પહોંચી ગયા છીએ. તો અમે પણ દર્શન કરીએ છીએ અને તમે પણ દર્શન કરી લ્યો નાગબાઈ માતાજીના. તો ફ્રેન્ડ, આ બાજુ છે સુરાપુરા દાદા, સતી માતાજી અને આ બાજુ છે નાગબાઈ માતાજી. તો અમે દર્શન કરી લીધા છે. તો હવે જઈએ છીએ કાલકા માના મંદિરે. તો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ કાલકા માના મંદિરે. જોઈ લ્યો, તો સામે મંદિર છે કાલકા માનું. તો હાલો ત્યાં જઈને મળીએ અને તમને દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરશું કાલકા માના. તો ફ્રેન્ડ, અમે પહોંચી આવ્યા છીએ ખરાંજાવાળી કાલકા માના મંદિરે દર્શન કરવા. તો અમે પણ દર્શન કરી લઈએ અને કરી જ લીધા છે અમે તો દર્શન, પછી વીડિયો બનાવીએ છીએ. તો તમે પણ દર્શન કરી લ્યો. અહીંયા આવીને એકદમ મજા જ આવી ગઈ, દિલ ખુશ ખુશ થઈ ગયો ફ્રેન્ડ કાલકા માના મંદિરે. તો તમે પણ દર્શન કરી લ્યો ખરાંજાવાળી કાલકા માના. અને ત્યાર પછી અમે હવે જઈએ છીએ ખરાંજાવાળા દાદાના મંદિરે દર્શન કરવા, એટલે કે વાછરા દાદાના મંદિરે. તો અમે સ્કૂટી લઈને પણ
કારણ કે આજે વાતાવરણ બહુ
મસ્ત હતો, એટલે તડકો જરાય પણ નહોતો, પવન બહુ મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો. તો એના હિસાબે મેં કીધું હાલો ને થોડુંક આપણે હાલીને જઈએ, મજા આવશે. એટલા માટે પાછો ખેતર પણ હતો, રસ્તો પણ મસ્ત હતો, વ્યૂ પણ બહુ મસ્તીનો હતો. તો એટલે તો જોઈ લ્યો ફ્રેન્ડ, અમે પહોંચી આવ્યા છીએ ખરાંજાવાળા દાદાના મંદિરે. થોડુંક હાલીને
તો સ્કૂટી અમારી
ઉમાં મૂકી આવ્યા છીએ કાલકા માના મંદિરે અને અહીંયા આવ્યા છીએ ખરાંજાવાળા દાદાને ત્યાં દર્શન કરવા. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા ખરાંજાવાળા દાદાનું મંદિર અને આ બાજુ જોઈ લ્યો કેટલો મસ્ત મસ્ત છે વ્યૂ. અને ત્યાર પછી અમે દર્શન કરી અને અહીંયા બેઠા હતા, કારણ કે કરણભાઈ લઈ આવ્યા હતા નાસ્તો.
તો મેં કીધું અહીંયા મસ્ત વ્યૂ છે તો બેસીને નાસ્તો કરી લઈએ. ને તડકો તો છે જ નહીં આજે, નકર ઉનાળું છે, તડકો બહુ વસમું લાગે, પણ આજે છે જ નહીં તડકો. અને હું અહીંયા બતાવતી હતી, જોઈ લ્યો ફ્રેન્ડ, આ કેવા છે કુંડળા જેવા, એમાં ચકલીઓ માટે બનાવેલા છે. તો ચણ પણ નાખે છે, ત્યાં પાણી પણ હતું. અને આખા એ જગ્યાએ આવા બાંધેલા હતા ગોરા જેવા. તો જોઈ લ્યો, ચિપ્સ ખાઈએ છીએ અમે, તો તમે પણ હાલો ચિપ્સ ખાવા. કારણ કે મારે હતો રવિવાર, તો રવિવારનો મારો ઉપવાસ છે એટલે તો મેં કીધું હાલો ચિપ્સ. કરણભાઈ કે મારે નથી ખાવી, તો મેં કીધું લાવ તો હું ખાઈ જાઉં. તો 4-5 પેકેટ લાવ્યો હતો કરણભાઈ, તો એ કે હવે નથી ખાવું, તો મેં કીધું લાવ હું ખાઈ જાઉં. તો ચિપ્સ હું ખાતી હતી ફ્રેન્ડ. તો પાણી કરણભાઈએ એઠું કરી નાખ્યું છે, તો કાંઈ વાંધો નહીં, અહીંયા આપણે નળ છે ત્યાં હું પી લઈશ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા નળ છે તો ત્યાં પાણી પીવા આવી છું હું, તો પાણી પી લઉં, કારણ કે અમારા કરણભાઈએ કરી નાખ્યું હતું એઠું, બોટલનું પાણી એઠું થઈ ગયું હતું, એટલે મેં કીધું હાલો અહીંયા પી આવું પાણી. અને જોઈ લ્યો એ અહીંયા બેઠા છે કરણ ને અર્જુન ને એનો પપ્પા ને. તો હાલો હવે આપણે નીકળીએ. વ્યૂ આજે બહુ મસ્ત છે, બીજું તો બધું ઠીક. તો જોઈ લ્યો ફ્રેન્ડ, હવે અમે નીકળ્યા છીએ.